નારદજી ક્યારેય જનસ્તુતિની વાત નથી કરતા, એમણે હંમેશા જનહિતની જ વાત કરી છે. વિશ્વ સંવાદ કેન્દ્ર ગુજરાત દ્વારા પોતાની આગવી પરંપરા અનુસાર દેવર્ષિ નારદ પત્રકાર સન્માન સમારોહ આ વર્ષે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અખિલ ભારતીય સહપ્રચાર પ્રમુખ શ્રી પ્રદીપજી જોશીના અધ્યક્ષસ્થાને યોજાયો. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ ડોક્ટર હર્ષદભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં અગ્રલિખિત પત્રકાર બંધુઓને દેવર્ષિ નારદ પત્રકાર સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા. Print media Shri Parag Dave, P T I, electronic media Shri Dixit Soni, Zee ચોવીસ કલાક, web media Shri Manoj Kariya, Divya Bhaskar digital, radio journalism R J Pooja, Radio City, વિશેષ સન્માન શ્રી કૃષ્ણકાંત ઉનડકટ, સંદેશ સમાચાર પત્ર. આ અવસરે શ્રી પ્રદીપજી જોશીએ પોતાના ઉદ્બોધનમાં કહ્યું કે નારદજી ક્યારે જનસ્તુતિની વાત નથી. જનસ્તુતિ એટલે જનતાને જે સારું લાગે તે આપવું, પરંતુ નારદજીના બધા જ પ્રસંગોમાં જનહિતની જ વાત થાય છે. નારદજી ખૂબ જ વ્યાપક સંપર્ક રાખતા હતા અને વ્યાપક દ્રષ્ટિથી તે પ્રત્યેક વસ્તુને જોતા હતા. નારદજી આજે પણ આપણી સામે એક આદર્શ તરીકે છે. તેમણે કહ્યું કે જનહિતનું કામ જે લોકોને કરવું છે તેમણે સમાજના સાતત્ય સાથે સારા વિષય લઈ કામ કરવાવાળો વર્ગ નિર્માણ કરવાની દ્રષ્ટિથી વિશ્વ સંવાદ કેન્દ્ર દ્વારા દેવર્ષિ નારદ સન્માનની કલ્પના કરવામાં આવી. સમાજની સામે જે અલગ અલગ પ્રકારના સંઘર્ષ અત્યારે દેખાય છે એવા સમયમાં જનપ્રબોધન અતિ આવશ્યક છે. પત્રકારિતા આજે વિચારવાની દિશા નક્કી કરે છે, પરંતુ આ કાર્ય પ્રમાણિકતાથી નથી થઈ રહ્યું. આજે આપણા વિચારવાની પ્રક્રિયાને પણ પ્રભાવિત કરવામાં આવે છે. આ અવસરે કાર્યક્રમના મુખ્ય અતિથિ શ્રી હર્ષદભાઈ પટેલે, કુલપતિ ગુજરાત વિદ્યાપીઠ, કહ્યું કે જવાબદાર પત્રકારત્વ એટલે શું? તો વિશ્વ સંવાદમાં જેનું કેન્દ્ર હોય એ જવાબદાર પત્રકારત્વ એટલે ગાંધીજીનું પત્રકારત્વ, સંવાદિતાનું પત્રકારત્વ, સ્વતંત્રતાનું પત્રકારત્વ, આત્મસન્માનનું પત્રકારત્વ, સ્વતંત્ર વાણીનું પત્રકારત્વ, જ્યાં રાષ્ટ્રહિત, સાંસ્કૃતિક સંરક્ષણ, સકારાત્મક ભૂમિકા, જનચેતનાના કામો અને મૂલ્યોના રક્ષણ કાજે જે પોતાના વ્યવસાયને સમર્પિત હોય ને રાષ્ટ્રીય પત્રકારત્વ તરીકે આપણે મૂલવીએ છીએ. દેવર્ષિ નારદ પત્રકાર સન્માનના કાર્યક્રમની શરૂઆતમાં મંચસ્થ મહાનુભાવો દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ત્યારબાદ આ પ્રસંગે આગંતુકોનું સ્વાગત કરતા વિશ્વ સંવાદ કેન્દ્રના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વિજયભાઈ ઠાકરે નારદ જયંતીએ પત્રકારોનું સન્માન શા માટે તે વિશે જણાવ્યું. કાર્યક્રમના અંતમાં શ્રી પ્રદીપભાઈ જૈન, ટ્રસ્ટી, વિશ્વ સંવાદ કેન્દ્ર દ્વારા આભાર વિધિ કરવામાં આવી. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંત પ્રચાર પ્રમુખ શ્રી તેજસભાઈ પટેલ, ગુજરાત પ્રાંત સહપ્રચાર પ્રમુખ શ્રી જયમીનભાઈ ગજ્જર, કર્ણાવતી મહાનગરના માનનીય સંઘચાલક શ્રી મહેશભાઈ પરીખ સહિત અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.